આ સમગ્ર ઠગાઈમાં ઉપયોગમાં લેવાયેલ બેંક એકાઉન્ટ ભાડે આપનાર બેસમોને ઇસમોને સાયબર ક્રાઇમ પોલીસે ઝડપી પાડ્યા છે ધરપકડ કરાયેલા આરોપીના નામ ધર્મેશ ચોપડા અને હિતેશ ચકલાસી હોવાનું પોલીસ દ્વારા જાહેર કરવામાં આવ્યું છે પોલીસે બંને આરોપીઓની વધુ પૂછપરછ હાથ ધરી છે અને આ રેકેટ માન્ય કોણ કોણ સંડોવાયેલ છે તે બાબતે તપાસ ચાલી રહી છે સાયબર ક્રાઇમ પોલીસે નાગરિકોને ઓનલાઈન રોકાણ કરતી વખતે સાવચેત રહેવા અને કોઈપણ લાલચમાં ન આવવા અપીલ કરી હતી બાર બાર બે હજાર પચીસ ના રોજ એક તરત જ લઈને પછી એસીપી શ્વેતા ડેનિયલ્સ પીઆઈ એનઆર પટેલ અને બીસી હાર્દિકભાઈ પરમાર આ ત્રણેયની ટીમ મળીને ગણતરીના કલાકોમાં ડિટેક્શન કરી અને તેર તારીખે અમે લોકો ફરિયાદ કરી લીધી અને પછી ચૌદ તારીખ સુધી અમે સુધી પહોંચી ગયા ટોટલ બે બે છે અને આ જે ગુના છે એમો એવી રીતનું છે કે એ લોકો વોટ્સએપ ઉપર એક ગ્રુપ બનાવીને લાલચ આપી ફરિયાદી કે તમે જો સ્ટોક માર્કેટમાં ઇન્વેસ્ટ કરો તો તમને વધારો નફો મળશે તો આ મુજબ લાલચ જ્યારે આપી તો ફરિયાદી એ અગાઉ થોડુંક ઇન્વેસ્ટમેન્ટ કરી થોડુંક ઇન્વેસ્ટમેન્ટ કરી પછી એમને જયારે વિડ્રોવલ માટે પૂછ્યું તો ત્રણ લાખ સુધીનું વિદડ્રોવલ સામે આગળ એમને ઇન્વેસ્ટમેન્ટ કરવા નહીં ના દીધી અને એને બધું ઇન્વેસ્ટમેન્ટ પણ કરી નાખી અને વિડ્રોવલ નહીં થાય થતી તો એમને ખબર પડી કે મારી સાથે ખરેખર છેતરપિંડી થઈ ચૂકી છે એમાં જે બે અક્યુઝ અત્યાર સુધી અમે લોકોએ ઝડપી પાડ્યું છે બંનેનું નામ છે એકનું નામ હિતેશ છે અને બીજા બીજાનું નામ ધાર્મિક છે અને એ બંને કરંટ અકાઉન્ટ મુખ્ય રીતે એ લોકો કરંટ અકાઉન્ટ ખોલાવે છે અને કરંટ અકાઉન્ટ ખોલાવી એક યશ કરીને માણસ છે મુંબઈનું એમને આપે છે અને આમાં અમે લોકો એમની પાસેથી અગિયાર કરંટ અકાઉન્ટ કુલ મળી આવેલ છે કરંટ અકાઉન્ટમાં ટોટલ ફિફ્ટી થ્રી કમ્પ્લેન્ટ્સ નોંધાયેલ છે અને ફિફ્ટી થ્રી સોરી ફિફ્ટી સેવન કમ્પ્લેન્ટ નોંધાયેલ છે અને ફિફ્ટી થ્રી કરોડ ટોટલ ફ્રોડ અમાઉન્ટ છે જેમાં એ છ ફ્રોડ જે છ કમ્પ્લેન્ટ છે એ ગુજરાતનું છે અને બીજા અદર રાજ્યનું પણ છે એમાં મુખ્ય રીતે અમે લોકોને જોવા મળ્યું કે જે આરોપીઓ છે એમના ફોન ઉપર એક ચાઇનીઝ એપ પણ છે એ જે ચાઇનીઝ એપ છે એ એક એપીકે ફાઇલ જેવું છે અને એ લોકો શું કરે કે કરંટ અકાઉન્ટ ખોલાવવા માટે જે ભાઈ જે કંઈક અકાઉન્ટ હોલ્ડર હોય અને એનો નંબર એ લોકો જ્યારે એડ કરે મતલબ અકાઉન્ટમાં લિંક કરે તો એ લિંકડ મોબાઈલ મોબાઈલ નંબર ઉપર એ લોકો આ એપીકે ફાઇલ ડાઉનલોડ કરીને પછી જે ઓટીપી આવે નેટ બેન્કિંગ યુઝ કરવા માટે તરત જ ઓટોમેટિક રીડિરેક્ટ થઈ જાય એવી રીતની એક ચાઇનીઝ યુઝ કરે છે અને એક નવી રીતની એમો આ કામમાં સામે આવી છે જેમાં ફક્ત એ લોકો વિક્ટિમ્સ નહીં બટ પોતાના જે ગેંગના લોકો છે એમને પણ એ લોકો એવી રીતની એપ ડાઉનલોડ કરાવીને ઓટીપી મેળવવા માટે યુઝ કરે છે